જય માતાજી મિત્રો, આપણને નવઘણભાઈ અને વિરમભાઈ ઝાલા બંને ભાઈઓનો બહુ સપોર્ટ છે, બરોબર. નવઘણભાઈ દર વખતે મને પોતાની બનતી કોશિશ કરિયાણું મને આપી જાય અને એ ભાઈ મને કહે છે કે બેન, તમારે કોઈ તકલીફ હોય તો મને વાત કરવાની અને હું તમારો પ્રશ્ન સોલ્વ કરીશ. એટલો મને સપોર્ટ આપે છે. એટલે મિત્રો, મને બીજું કોઈ નહીં પણ ભગવાને એમને પરિવારને સુખી રાખે અને એ અમારા માટે એક ભાઈ બની અને આટલી એમ કે મદદ કરે છે. પણ અત્યારે એમ કે બહુ મહત્ત્વની વાત એ છે કે કોકનું દુઃખ જોઈએ અને પોતે દુઃખી થાય ને એ જ માણસ કહેવાય. પણ એ ભાઈ મારા માટે બહુ મદદ કરી છે મને અને પોતે બહુ સપોર્ટ કરે છે. એટલે મિત્રો, ભાઈને બહુ સપોર્ટ કરજો એવી હું તમને પ્રાર્થના છે મારી. અને ભગવાન માતાજી એમના પરિવારને સુખી રાખે એવી મારી પ્રાર્થના.
જય માતાજી મિત્રો, આજ આપણે વિરમભાઈને અહીંયા ભેગા થયા હતી અને આજે વિરમભાઈએ જે સપોર્ટ કર્યો આ તારાબેનનો, એમનો ખૂબ ખૂબ આભાર. વિરમભાઈનો પણ બહુ મહેનત છે તારાબેનને જે સપોર્ટ કરવાનો. હવે બે શબ્દ વિરમભાઈ તમે બોલો.
તો દોસ્તો, મારે તો હવે કહેવાનું તમે કોઈ કે એવું રાખ્યું જ નહીં, કારણ કે લોકો બહુ સપોર્ટ કરે છે.
સપોર્ટ લોકો બહુ કરે.
બહુ લોકો સપોર્ટ કરે છે તારાબેનને. તો દોસ્તો, આ વિડીયો જોઈ અને તમે પણ સપોર્ટ કરજો. નવઘણભાઈની ચેનલ આ વિડીયો મૂકે એના નેચર ડિસ્ક્રિપ્શનમાં મૂકે અને કોમ્યુનિટીમાં મૂકે.
હા, અમે સેવા અમે લોકો ગરીબો કીટ ઊભો કરીએ.
પણ નવઘણભાઈ પણ આપણી
હા, કશો વાંધો નહીં, આવો.
આપણી ચેનલનો વિડીયો જોઈ અને તારાબેનને ખૂબ મદદ કરી, સપોર્ટ કર્યો. કરિયાણાની કીટ પડાવી લો, પડાવી લો, ફોટો.
ફોટા બનાવેલા, ચાલો.
ચાલુ રાખો.
મસ્ત.